અત્યારે બાબા સાહેબના સ્ટેચ્યુને હારતોરા કરી અને આપે જે વિરોધ નોંધાવ્યો છે, આ ગંભીર પ્રકારનો વિરોધ છે. આવો વિરોધ હજુ કે શું પાર્ટમાં વિરોધ છે?
આનાથી પણ હજી સખત શબ્દોમાં વિરોધ થાય તો પણ ઘટે એવું કહેવું મારું છે, કારણ કે દેશના સંસદના મંદિરની અંદર આ દેશનો પ્રાણ જેને કહી શકાય, આ દેશની આત્મા જેને કહી શકાય, નારી મુક્તિદાતા છે તેઓ, વિશ્વ વિભૂતિ છે તેઓ, એ બાબા સાહેબ આંબેડકર વિશે કોઈ અભદ્ર ટિપ્પણી કરે તો હું માનું છું કે દેશના ઉચ્ચ સ્થાન પર રહેલા લોકોએ પણ કહેવું જોઈએ કે આવી અભદ્ર ટિપ્પણી કરનારા માણસની જીભ કાપી નાખવી જોઈએ. આ વાત ડંકાની ચોટ ઉપર હું કરું છું, કારણ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું સંવિધાન આપ્યું અને સંવિધાનથી આ દેશ ચાલશે, મનુસ્મૃતિથી આ દેશ નહીં ચાલે. આ વાત કોંગ્રેસ પાર્ટી આખા દેશને ઉજાગર કરી રહી છે. મહિલા મુક્તિના મુક્તિદાતા રહ્યા છે બાબા સાહેબ, સંવિધાનના રચયિતા રહ્યા છે. બક્ષી પંચ હોય, અનુસૂચિત જાતિ હોય, જનજાતિ હોય, આ દેશની અંદર જયારે જ્ઞાતિવાદ ચરમસીમાએ હતો ત્યારે છૂઆછૂત હતી, આ બધામાંથી મુક્તિ કરી અને આ દેશને અખંડ રાખવાનું જે કામ કર્યું છે બાબા સાહેબે કર્યું છે. અને બાબા સાહેબ વિશે જો કોઈ અભદ્ર ટિપ્પણી કરે તો કોંગ્રેસ પાર્ટી ક્યારેય સાખી નહીં લે, કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા એને સાખી નહીં લે. આ વાત પણ અમે ડંકાની ચોટ ઉપર કરવા જઈ રહ્યા છીએ.
તમારું નામ જણાવો અને તમે આજે બધા કોંગ્રેસ વાળા ભેગા થયા છો તેનું કારણ?
હું ગોવિંદભાઈ પ્રાગજીભાઈ ડોબરિયા, જેતપુર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું. આજે અમે જે સાંસદની અંદર ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ વિશે અપમાનજનક ટિપ્પણીઓ જે અગાઉ કરેલ છે તે સંબંધે અમે એનો વિરોધ નોંધાવી છે. બાબા સાહેબ કાયદાના પિતામહ છે અને તેનું અપમાનજનક ટિપ્પણીઓ કરવાથી આખા દેશની ગરિમાનું અપમાન થયેલું છે. આખા દેશનું અને કાયદાના વિશ્વવિખ્યાત એવા બાબા સાહેબ વિશે આવું ન બોલવું, જેથી અમે શહેર કોંગ્રેસ સમિતિ અમિત શાહનું તાત્કાલિક ધોરણે તેઓ રાજીનામું આપે એવી અમારી સખત માંગ છે અને વિરોધ છે.